જો ભાઈ, અમે પૂગી આવ્યા દિલ્હી અને દિલ્હીની અંદર અમારે લાખણસિંહભાઈ ભાવપરાવાળા એની ટીમ લે અને દિલ્હીની અંદર એ આવ્યા. એની ઘણા દી થયા, 10-12 દિન. અમે ફરતા ફરતા નેપાળથી બઘડાટી બોલાવતા બોલાવતા રાજુભાઈ ને જીવોભાઈ ને બધા આ પૂગે આવ્યા અને દિલ્હીની અંદર હાર્દિકના રૂમમાં કણે ભેગા થયા. અને લાખણસિંહભાઈ, આપણે કામ હાર્દિક ને બધા અહીં તો રેડી રહ્યા ને કમ્પ્લેટ?
વાહ નાથાભાઈ, ખૂબ ખૂબ આભાર. તમે પણ આવ્યા અહીં ને બહુ આનંદની વાત કે હું ટીમ લઈને આવ્યો, બરોબર. અને આપણે બધા આજુબાજુ
અને અમે ફરતા ફરતા હેઠ નેપાળથી તમારા પાસે પૂગ્યા.
બહુ સારી વાત કરી અને ખૂબ મજા કરીએ અને આપણે એવો સાહસ મળ્યો, એક બહુ મોટી વાત કે આપણા સમાજને માટે આપણે
ગૌરવની વાત કહેવાય.
કે આપણે મેર રાસ મંડળને આજ 21 વર્ષ, કેટલા વર્ષ? 21 વર્ષ નેશનલ પરેડમાં ફરીવાર આપણે મળ્યો મોકો, એ બહુ સારી વાત કહેવાય. અને નાથાભાઈ, આપણે જો સિંબર ગામના, મઢવાડા ગામ, ગળુ,
હા. આમાં જોઈએ તો લાખણસિંહભાઈ, આ બધા ઘરના જ. આ મારા હારાનો છોકરો, આ મારા હારાનો છોકરો, હે, આ બાજુ હાર્દિક ને, હે, આ એનો રૂમ ને, આ બાજુ અમારે જો આ ભગત એકતા હુઈ ગયા, થાકી ગયા, અતુલભાઈ અને અમારે રાજુભાઈ. આપણે મોટી ખાવડી ને, મોટી ખાવડીથી રબારી.
રબારી.
બધા અમે 8 જણા ફરતા ફરતા એ માનો ને કે નેપાળ ને બધું ફરી આવ્યા. લગભગ તો અડધું ઇન્ડિયા અમે 400-500 રાજ્ય તો કઈ જેવા કવર કરી લીધા. અને ફરતા ફરતા આજ એવી ઈચ્છા હતી કે દિલ્હીમાં હાર્દિકને મળવાનું થાય. રાજુભાઈ કે થાય તો જવાનું થાય કે. અને દિલ્હીમાંથી ઘણું બધું એને શોપિંગ કરવાનું હોય ને ફરવાનું હોય, ઇન્ડિયા ગેટ ને આન તેન. અને ખાસ અતુલની ઈચ્છા હતી અને એ બગડાટી બોલાવવાની જ હતી અને પૂગે આવ્યા. અને તમારું ઈ જોરદાર કાયમ પ્રેક્ટિસનું બહુ મોટે પાયે, કારણ કે મોદી સાહેબ આવતા હોય ત્યાં કઈ જીવું તેવું તો આયોજન ન હોય. હે?
આપણે નેશનલ પરેડમાં 21 વર્ષ વારો આવ્યો. 21 વર્ષ થઈ ગયા.
બરોબર.
અને એ બાઇકમાં હોય તો બધું મળે. ઘણાની પરેડમાં એ તો પરેડની અંદર જવું એ બહુ મોટી વાત છે.
100%.
આખી દુનિયા જોવે, આખું વર્લ્ડ. આપણે એક કલાકાર તરીકે આપણે સારી વાત કહેવાય ને. અને બસ નાથાભાઈ આવ્યા, બહુ આનંદ થયો.
ભૂરો હતો ને કામ કરે આપણા.
ઓ ભૂરો તો મોજ કરે. ભૂરાકાને બોલાવો તો ભૂરાકાને બોલાવો.
એ ભૂરાતન બોલાવો તો ફોન કરો.
આવો.
હા, જોવો જી.
મિત્રો, કેમ છે? વાહ વાહ. ઓહો.
લીલા, જોવો જી, અમારા આ બધા ઘરના જ, આખો રૂમ ભરાઈ ગયો દિલ્હીની અંદર હો ભાઈ.
બોલે ને રાજુભાઈ, બઘડાટી.
બઘડાટી બોલે ને યાર.
બોલવી જ જોઈએ. હે?
સમાજ ભેગો થાય અહીંયા ભૂકા કાઢી નાખે હો.
હે?
બધા લાલ ધાબરી.
ખરેખર મજા આવે ગઈ, કારણ કે બધા યાર.
ના, બહુ તમે જો આવ્યા તો બધા આનંદ થયો.
હા, 100 ટકાની વાત છે ને.
અને નાથાભાઈ, અહીંથી આપણે 30 કિલોમીટર પ્રેક્ટિસ કરવા જાય.
બરોબર, હા, 30 કિલોમીટર.
ડેઈલી 30 કિલોમીટર.
30 કિલોમીટર તમારે પ્રેક્ટિસમાં જવાનું.
હા, આ પ્રેક્ટિસ હોય બધાની, જમવા બમવાનું બધું.
સુવિધા કેવી મળે તમને? સુવિધા ફૂલ મળે ને બધી, ખાવું પીવું બધું, કોઈ જાતનું કંઈ?
સુવિધા સારી છે ને, જમવાનું બધી રીતના.
માટી અમારા.
અને આપણે બહાર નીકળ્યો તો થોડો તો
એડજસ્ટ કરવું પડે.
કરવું પડે. આપણે જોવામાં થોડોક ન હોય, આપણે ખાતા હોય, આપણે બધી ખાવા થોડો બધો.
રાજ, મજામાં ને બાકી? હાવ રેડી? આ ભાઈ મોઢવાડા હે, બરાબર.
બાકી તમારે કઈ તાણ નથી પડતી. તાણ અમારે પડે. તમારે તો બેહવાનું હોય.
તમે કોઈ છોકરા આવે ને, આ વડા માણસ કહેવાય ને.
હા.
એને હેન્ડલ કરવાનું હોય મેન.
અરે હેન્ડલ કામ, છોકરા કિના ને કિના રખડતા. લાખણીયા તો કાં જોવા આવે?
તમારે ક્યાં છોકરા રખડે જ નથી.
હવે તો છોકરા જવાય ને એને વાંધો ન આવે ને.
આવો, આવો, ભૂરા મામા.
અરે પણ ભૂરા તા કે હે?
તારે કે છે?
અરે મોજે દરિયા કે તમારે?
અમે નહીં, અમારામાં કામ ફેરફાર હોય.
જો અમારે ભૂરો હતો ને હાવ નીકળ્યા, બઘડાટી બોલાવે દિલ્હીમાં.
પાટિયા.
અરે પણ અર્જુન હતા. કે હે? હે? જલસા ને? વાહ ભાઈ વાહ. આ તો મેરાવડો થઈ ગયો ભાઈ. જોયા તા ને? આ અમારે જે રબારી મહેમાન બધા આપણા બધા ભેગા. જબરી ટૂર હે અમારી પણ.
અમારી ટીમે બહુ મોટી છે.
અર્જુન હતા કે હાવ રેડી?
રેડી હો, ખાતા પછી ભૂખ લાગે.
ના રે ના.
હા, લાગે તો ત્રણ ત્રણ ફેરે ખાઈએ.
ભગવાન પૂગે. ટાઢ ઈવી પડે ને.
ટાઢ નતા અસર કરે.
તો?
ના રે, ત્રણ ફેરે ખાઈએ, ટાઢ પડકે થોડે આવે. ત્રણ ફેરે ખાઈએ, ટાઢ કોઈ.
અમારે હે ને, તમારા નજી, અમારે જે આ માટી ત્રણ ચાર ફેરે ખાવું જોઈએ, એટલે ટાઢ પછી ન આવે પાહે.
પછી ટાઢ કાં હોય?
હે?
ભૂખ્યા હોય તો ટાઢ આવે, આમાં ધરામ તો ટાઢ કાં હોય?
એ 100 ટકાની વાત છે.
પાછા રાખ્યા, હખિયા રાખ્યા, યુવા રાખ્યા ભાઈ.
ભગવાન પૂગે.
વાત કરી મત, જવા દે આવું.
આ મોદી.
ઘેર ગયા એટલે મેં કઢીને રોટલો. આ તો જોઈએ એવું ખાવા પીવું ના ભાવ આવો.
તો આ હારું હે ને, ઠીકા ઠીક.
ઠીકર બરાબર. કેટલું રાખીએ ને 10-12 દી માંડ રાખીએ.
ઘેર ગધેડીનું પછી જરાક ઓલું થાય હો, તકલીફ પડી હે. હા, મજા જી કરી હોય પછી ઘેર જરાક તાણ પડે.
એટલે ઠીક કર્યું કાંઈ?
એ પાછું બીજો નહીં આવે ને, લાખણસિંહભાઈ બેઠા.
આથી એક કરીએ તો થાય નથી ભાઈ.
કામ હા ભાઈ, એ કરાય ખરેખર જમાવટ છે.
સીધી તો કુંભ મેળામાં ભગાઈએ.
અમે જો અમે કુંભ મેળો કરે અને પછી આ આવ્યા, તમારો વારો એવા આવે.
ને કુંભ મેળામાં તો જાણીતા સાધુ ઘણા હે.
હા,
ઓ સાધુ ગમે ને તો આમ તંબુ ભમાઈ જાય.
ભગવાન.
અરે સાધુ દુનિયા જાણીતો હે.
એટલે લાખણસિંહભાઈ, જો ભૂરો તો કે હો, કુંભના મેળામાં આથી તમારે ઓલું થાય તો પછી બધાને દર્શન કરાવજો.
કુંભમાં મેળામાં જવાનું થાય 15 દિવસ માટે.
હા, ભગવાનની દયા હોય તો તમે ત્રણ ત્રણ નદીઓ ત્યાં ભેગીઓ થયા, ગંગા, જમના અને સરસ્વતી, ને અમે ત્યાં ગાતા અને અમે ખૂબ લાભ લીધો છે રાજુભાઈ ને બધા આખા ટોટલી.
મહાદેવની દયા હશે તો ચોક્કસ.
અમે આ નથી ત્રીજી વખત છે.
હા,
ત્રણ વખત અમે નર્જન હતો ને આ ત્રીજી ફેરે કદાચ ચોથી ફેરે ચોથી ફેરે થાય.
બોલો જો.
તો નાય આવ્યો થોરા આવે ગયા તોય. આજે ચોથી ફેરે નાવાનું બાકી છે.
એ આજ ભેગા એટલે કારણ થઈ જવાના.
તારા બાપા નાયા નથી.
એ ચોથી ફેરે, એ ચોથી ફેરે જાય એટલે કારણ થઈ જવાના.
નાયો નથી. હા, અમે
અરે પણ મેં હાથ પગ કેટલા ધોયા ને તમને કેટલા નવરાવ્યા, કેટલું તમારું શૂટિંગ કર્યું. મારા પાપ જાજા ન થયા હોય તો નહીં નવાણું હોય, તમારે વધુ હતા.
પહેલી વખત કુંભ મેળામાં 5 વર્ષ પહેલા આમંત્રણ મળ્યું હતું.
હા,
આપણે રેસ્ક્યુ રાજસ્થાન તરફથી. ત્યારે અમે કેટલા 22 જણા હતા.
બરોબર.
એ પછી પાછું આપણે ગાંધીનગર આપણે સાંસ્કૃતિક મંત્રાલયથી બીજી વખત, અને આ ત્રીજી વખત, એક વખત ઉપર ચાર વખત થયું.
હું તો બે વખત લોકો ગયો, યાત્રામાં ગયો હતો.
હા, તમે યાત્રા કરતા.
દક્ષિણની આખી યાત્રા, કન્યાકુમારી, રામેશ્વર, ગુજરાત, બે ફેરે યાત્રા કરી.
માતાજી ભગવાન ભોળાનાથની દયા છે તો આપણે 20-25 જણા જવાના હે.
લાખણસિંહભાઈ લગભગ આખું ઇન્ડિયા લખડી દો થોડું ઘણું. હે હા,
છોકરાઓ આવો.
રામ રામ, મજામાં? અરે મોજે દરિયાભાઈ, આવો આવો.
રામ રામ. આ બધા ફરક ના માટીઓ.
એમ જોવો ને આપણા બ્લોગ ને વિડીયો.
અરે
બરોબર બગડાટી બોલે ને? જા ભાઈ, આવે ગયા ભાઈ, દિલ્હીમાં બગડાટી બોલાવી હો ભાઈ. માટીયું હરટ ના ના કયું ગામ? દેરોદર. વાહ ભાઈ વાહ, ખરેખર જમાવટ છે હો ભાઈ. તમારે દિલ્હીમાં ઘરને સુવિધા એવી આપી મોદી સાહેબે.
અરે ફૂલ ફેસિલિટી.
હે, કઈ ઘટે નહીં ને?
ભાઈ ઘટે નહીં, ઘટે તો બગડાટી ઘટે.
જો ઘટે તો બગડાટી જ ઘટે, બાકી કાંઈ ન ઘટે.
વાહે આવ્યો ત્યાં.
પુરાતા હતા તમારે જમાવટ છે કાં? હે,
આમાં ને પુણ્યમ ભેરા થેકા.
અમારે
આ ઘેર એક પરથી એક પરથી બરડો.
હા, 100 ટકાની વાત.
બે દિલ્હી ભેરા થેકા.
તમારે હા પર જમાવટ હો. હે
જમાવટ.
બે ભેળા જ ત્યાં હશે.
હે,
આપણે તો પૂરા તો માઇક કેવી આ એટલા રૂમ વાળા આપણે હોર્ન ડેકર કોઈ તો આપણા રૂમમાં કોઈ કઈ આવ્યું નથી.
અરે
આજે કઈ બાંધણા ચાલતા હોય. ઘડીક આકોર બાંધણા હાલે ને ઘડીક આકોર હાલે. આપણે વીસમાં બેઠા બેઠા લાભ જ લઈએ.
કે હારું ભગવાન કહે કે બાંધવા દીજો, મેં કોઈ બંધણા કરાવી જો.
એમાં લાકડા તો માથે ઉપર બધું.
ના ના ભાઈ.
એ લાખણસિંહભાઈ નો બધો કોઈનો એનો સ્વભાવ હાવ શાંત છે.
ભીની દાંત જેવો હે.
હે?
એ ભીના દાંત જેવો હે. આ હોજા મોજું જમાઈ થાય અમારો તો.
તાર તો વખાણ કરો તમે.
જમાઈ થાય.
ખબર નહીં.
એ રોગા થોડા તમે વખાણ રોગા વખાણ કરો તમે.
જમાઈ થાય ને હે. તો જમાઈનો વખાણ કરવા જ પડે ને, જમાઈનો વખાણ કરવા પડે.
ખરેખર દિલ્હીની અંદર 26મી જાન્યુઆરી આવે એટલે આ બધાય આપણે બરડો ને હોરઠ ને બધી પ્રેક્ટિસ ને અટાણે મહિનો દી તો ખાલી પ્રેક્ટિસ કરવાની ને પછી એની પરફોર્મ કરવાનું હોય. એક બહુ સારી વાત કહેવાય કે મોદી સાહેબના કાર્યક્રમ 26મી જાન્યુઆરીની અંદર આ લોકો બધા પરફોર્મ આપીએ. અને અમારી ટીમમાં લાખણસિંહભાઈ ભાવપરાવાળા આવડ રાસ મંડળ એના મેન માણસ અને અમારા બધા માટીઓની લેન આજ 10-15 દી થઈ ગઈ હે. કાંઈ તમે આવ્યા નહીં 15 દી?
27 તારીખે.
27 તારીખે, 27 તારીખે. અને અમારા ભૂરો હતા ને એને મૂકે ને ભાગે આવ્યા હતા, એટલે ભૂરો હતો ને કે ભાઈ અમારે આવવાનું જ થાય એટલે પાછળથી આવ્યા.
મેં ધમકી દીધી, લઈ જાઓ ને કે નાથાને ફોન કરે તો કે કાલે આવો હે, તારો ચારો દીધો તને હાર્દિક નહીં કહ્યું ન લઈ જાઓ તાર બાપને ફોન કરા.
હા.
તાર બાપ થી હું ફાટે નથી પડતો મેં કહ્યું.
બરોબર.
હા, મને કે ના ના, એ કે હું કાલે કાલે ભૂરાતા વાહે આવો નહીં કે. હું પછી દીધી અર્જુન વાહે મજા આવી ને હું ત્યાં.
હવે ત્યાં તો જ્યાં હોય ને પડ્યો આવે.
એની કાશી નિંદ્રી ઉઠાઈ.
અરે રૂમ એકલા ય ગોતે લીધો. ઈ એક જોયા ને હમણી નથી જડતો. એ રૂમ એકલા ડાયરેક્ટ આ ભૂગી ગયો.
કાશી નિંદ્રી ઉઠ્યો હી. ઓ એ મારો કાલે ફોન કરીએ, ભારી મજા કીધી.
દેરોદર ક્યાં ગામને પાસે આવ્યું?
દેરોદર વિતરાણું નારાયણ.
નારાયણ વિતરારુણ.
આપણે માતાજીનો
હા હા હા, પૂછ્યા. ઠીક, હા.
દેરોદર છે.
બરોબર, હા, ત્યાં તો એ બાજુ તમે બહુ ઠીક કરી. બરોબર, હા. સવાર સવાર મેં નાસ્તો કરે વિપુલ ને લીલો ને હાજો નું બે હોટલની સવારે 7:30 વાગ્યામાં પુગાવ્યા લાખણસિંહભાઈની મળવા, કારણ કે લાખણસિંહભાઈને સવારના પોરમાં ફોન આવ્યો.
ફોન ભાઈ કર્યો હતો, જલ્દી આવી નાસ્તો કરવો.
એવા ને એવા અમે ઘાઈ ઘા હું નાજો ભાઈ શૂટ થતા આવ્યા. અને આ છે હોટલ હાર્દિકની દિલ્હીની અંદર, ખરેખર એક નંબરની 3 સ્ટાર 5 સ્ટાર જેવી. કેમ લાખણસિંહભાઈ?
વિપુલભાઈને કહું કે આપણે જલ્દી કરો, આપણે બસ ત્યાર પછી હા, પ્રેક્ટિસ કરવા જવાનું છે.
ઝડપ રાખો નહીં હવે. લીલા, હજે તો રોકાવ ને 15-20 દી. હા, મોજ છે આને આવવાનું મન નથી થતું હવે કઈ નહીં. હે થાકે રહ્યો? થાકે કામ કે નહીં લાખણસિંહભાઈ?
કઈ રમવાનું જ નથી. રમવાનું હોય તો બે બે એ બેન ઉભી.
હા.
ખાલી જાય. કરે.